નર્મદા ગુજરાતના નદીઓ છે સારા, એમનું પણ એક વૈશિષ્ટ્ય છે, પવિત્ર છે એમની ધારા. કોણાર્કના સૂર્ય મંદિરની કલા જ ન્યારી, કોણાર્કના સૂર્ય મંદિરની કલા જ ન્યારી, કેમ કે એને છે બાર ચાકની સવારી, કેમ કે એને છે બાર ચાકની સવારી. અહીંયા થાય છે ગરબાનો રાસ, અહીંયા થાય છે ગરબાનો રાસ, એવું મારું ગુજરાત ખાસ, એવું મારું ગુજરાત ખાસ. તિરંગા ગરવી ગુજરાતની આન અને શાન છે, તિરંગા ગરવી ગુજરાતની આન અને શાન છે, તિરંગા બધાની જાન છે, તિરંગા બધાની જાન છે. ગુજરાતમાં છે બાગનો નિસર્ગ, ગુજરાતમાં છે બાગનો નિસર્ગ, એવું મારું ગુજરાત સ્વર્ગ, એવું મારું ગુજરાત સ્વર્ગ. ગુજરાતી ભાષાના આદિકવિ હતા સારા, ગુજરાતી ભાષાના આદિકવિ હતા સારા, એવા નરસિંહ મહેતા મારા, એવા નરસિંહ મહેતા મારા. ધન્યવાદ.
છે જેનામાં અનેક કલાકાર અને સાહિત્યકાર અને છે એનામાં જગ્યાએ પ્રખ્યાત, એવું મારું ગર્વનું આ ગરવી ગુજરાત, એવું મારું ગર્વનું આ ગરવી ગુજરાત. જય જય ગરવી ગુજરાતનો સર્જનહાર, એવો પ્રસિદ્ધ ગુજરાતનો આત્મકથા કથાકાર, એવા પાવન ભૂમિ પર લાભ્યા નર્મદ જેવા અરુણ પ્રભાત, નર્મદ જેવા અરુણ પ્રભાત.
કવિ આચાર્ય આવા છે તે હેમચંદ્રાચાર્ય, આવા છે તે હેમચંદ્રાચાર્ય. હતી તી ગુજરાતની કવિતાઈ, હતી તી ગુજરાતની કવિતાઈ, આવી છે તી મીરાબાઈ, આવી છે તી મીરાબાઈ. હતા તેના ગ્રંથ ગીતા, આવા છે તે નરસિંહ મહેતા, આવા છે તે નરસિંહ મહેતા. રચ્યા તેને સારા ગ્રંથો, આવા છે તે સારા સંતો, આવા છે તે સારા સંતો. છે ત્યાં ભોલેનાથ, આવું છે તે સોમનાથ, આવું છે તે સોમનાથ. છે અહીંયા મંદિરો પ્રખ્યાત, છે અહીંયા મંદિરો પ્રખ્યાત, આવા છે આ ગરવી ગુજરાત, આવા છે આ ગરવી ગુજરાત. છે ત્યાં પાણીનું ખાવ, છે ત્યાં પાણીનું ખાવ, આવી છે તી રાણીની વાવ, આવી છે તી રાણીની વાવ. છે તી વશિષ્ઠ અને સાડી, આવી છે તી સીદી સૈયદની જાળી.
આવે આદિકવિ તે એટલે ગુજરાતના કવિ નરસિંહ મહેતા. વૈષ્ણવજન આ ભજન પ્રિય હતું મહાત્મા ગાંધીને, વૈષ્ણવજન આ ભજન પ્રિય હતું મહાત્મા ગાંધીને, પણ લખ્યું હતું નરસિંહ મહેતાને, લખ્યું હતું નરસિંહ મહેતાને. તેમણે કાવ્યમાં કરી હતી કીર્તિ, એટલે તેમની વડોદરામાં બનાવવામાં આવેલ છે મૂર્તિ. તે એટલે બ્રાહ્મણ શ્રી કૃષ્ણદાસ મહેતા, એમનો પુત્ર નરસિંહ મહેતા. તેમના ભજન હતા પ્રસિદ્ધ, એટલે તે આખા જગમાં હતા સિદ્ધ. તે એટલે આપણા ગુજરાતના કવિ નરસિંહ મહેતા. નમસ્કાર.
ધન્ય ધન્ય આવા ગુજરાતને, આવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ, આવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ. હજી ક્યાં ક્યાં છલકે, હજી ક્યાં ક્યાં છે લક્ષ્મણ રેખા, હજી ક્યાં ક્યાં છે લક્ષ્મણ રેખા, જે રાવણ ત્યાંથી, જે કે રાવણ ત્યાંથી નીકળે છે ભીતા ભીતા. એવા એવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ. એવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ. ગુજરાત છે અમારો આવો વિશાળ, ગુજરાત છે અમારો આવો વિશાળ, જેમાં છે અનેક વિહાર, જેમાં છે અનેક વિહાર. આવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ. આવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ. વહે આનામાંથી ગંગા, યમુના, સરસ્વતી, વહે આનામાંથી ગંગા, યમુના, સરસ્વતી, છે છલકે જે છલકે છે છલક છલક, જે છલકે છે છલક છલક. આવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ. આવા ગરવી ગુજરાતને મારા કોટી કોટી પ્રણામ.
ગુજરાત બહુ સુંદર છે. જ્યાં વસું ત્યાં ગુજરાત, જ્યાં વસું ત્યાં ગુજરાત, જ્યાં જાઉં ત્યાં ગુજરાત. ગુજરાત પવિત્ર રાજ્ય છે. ગુજરાત પવિત્ર રાજ્ય છે. ગુજરાતમાં પવિત્ર નદીઓ છે. ગુજરાતમાં પવિત્ર નદીઓ છે. ગુજરાત બહુ સુંદર છે. જ્યાં વસે ત્યાં ગુજરાત, જ્યાં જોવું ત્યાં ગુજરાત. ગુજરાતમાં અનેક વીરો સંતો પણ રહેલા હતા. ગુજરાતમાં અનેક વીરો સંતો પણ રહેલા હતા. ગુજરાતમાં સ્વયં ભોજન કરવા માટે દેવી દેવતા અને કૃષ્ણ ભગવાન પણ આવેલા હતા. ગુજરાત બહુ સુંદર છે. જ્યાં વસું ત્યાં ગુજરાત, જ્યાં જોવું ત્યાં ગુજરાત. મારી ભાષા ગુજરાતી, મારું નૃત્ય ગુજરાતી, મારી પોશાક ગુજરાતી, મારું ભોજન ગુજરાતી, મારો રાજ્ય ગુજરાતી. ગુજરાત બહુ સુંદર છે. જ્યાં વસું ત્યાં ગુજરાત, જ્યાં જોવું ત્યાં ગુજરાત. ગુજરાતમાં અનેક ગુજરાતમાં દ્વારકા છે. ગુજરાતમાં સૂર્ય મંદિર છે. જ્યાં વસું ત્યાં ગુજરાત, જ્યાં જોવું ત્યાં ગુજરાત. ધન્યવાદ.
ગુજરાત જય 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 ગરવી ગુજરાત, જય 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 ગરવી ગુજરાત મારું છે. સોમનાથ સોમનાથ અને દ્વારકા અંબે માતા દર્શન થાય. સોમનાથ અને દ્વારકા અંબે માતા દર્શન થાય. જય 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 ગરવી ગુજરાત, જય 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 ગરવી ગુજરાત. લોખંડી પુરુષ મારા ગુજરાતમાં છે. નર્મદા નદી મારા ગુજરાતમાં છે. લોખંડી પુરુષ મારા ગુજરાતમાં છે. નર્મદા નદી મારા ગુજરાતમાં છે. કચ્છ રણ પ્રદેશ મારું છે, આ મારા ગુજરાતમાં છે. ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. અમદાવાદમાં પ્રસિદ્ધ સૂતી કાપડ છે. અમદાવાદમાં પ્રસિદ્ધ સૂતી કાપડ છે. સુરતમાં પ્રસિદ્ધ ઉદ્યોગ ડાયમંડ હીરા. સુરતમાં ઉદ્યોગ પ્રસિદ્ધ ડાયમંડ હીરા. આ પ્રસિદ્ધ મારા ગુજરાતમાં છે. જય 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 ગરવી ગુજરાત, જય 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 ગરવી ગુજરાત. નમસ્કાર.